હું લે તમારા વીડિયો નતા આવું?
મને શરમ થાય.
કેમ?
કઈ નહીં, અમારે નથી વિડીયો ઉતારવો, બંધ કરી દેવું છે.
કેમ લે?
બધા કહે છે કે ભાઈ તમે આવું વિડીયો ઉતારો ને આમ ઉતારો, ફલાણું ઉતારવાનું, કંટાળી ગયા છે.
આ તો કેવા વાળા જ કીધા રાખે, એ બધાને શું છે?
હા, એ તો કાંઈ નહીં, આ કાને સાંભળે ના કાને કાઢ નાખવાનું, બરાબર છે.
બરોબર છે. અમિતભાઈ ની કહેતા હતા એને ઘોડે.
તો ભાઈ સાહેબ, જો ઓલા પણ એથી અહીંયા સુધી લહણનો કેરો ખોદાઈ ગયો છે ને, એટલામાં જો ભાઈ ગાયનું સાણ પોદળા નાખવાનું ચાલુ થઈ ગયું છે ને, જો પોદળા તગારું લઈને આવી ગઈ છે ને, તો કરી દીધો ખાલી. થાક લાગે છે? ઓય ઓય, હવે બોલતી નથી.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે આજે વાડી આવતા રહીશી, વાગી ગયા છે 11 ને વાડી આવ્યા છે, કેમ કે લહણ ને એવું બધું સોંપવાનું છે. ઘરે લાઇટ વહી ગઈ હતી, નકર કામે જ બેઠા હતા, પણ એટલે વાડી આવી ગયા ને વાડી આવીને ભાઈ એને જો કરી દીધું જામફળ વસોડવાનું ચાલુ. એવું કોઈને દેવાય?
દેખાડું છું.
ઠેક. આ બાજુ જો ઘઉં ને એવું બધું કંઈક વાવ્યું છે. તમે લોકોએ ઘઉં ને એવું વાવી દીધું કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. બાકી જો આજ કંઈ ગુલાબે બહુ જો કે આવ્યા હતા, પણ ઘરે તોડીને સવારમાં લેતા આવ્યા. અને આ બાજુ આપણે હવે ઘાસ એને પાણીને એવું પાવાનું છે. તો હમણાં લહણ ને એવું સોંપવાનું છે. તો તમે બધાય કન્ટિન્યુ બન્યા રહેજો. અને કેટલાય દિવસ પછી ભાઈ વાડીએ આવ્યા, એટલે કેટલાય દિવસ પછી વાડીનો વ્લોગ આવશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર ને? અને હવે બીજું બાકી શિયાળો ચાલુ થઈ ગયો છે, તો શિયાળાની સિઝનમાં ઘણી બધી થાય. તો ભાઈ રામબોર પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. જો પોર તમને લોકોને બતાવતો હતા, ઓણ તો કંઈક ઓછા રામબોર છે, બહુ નથી આવ્યા. આ રીતના કંઈક છે જો, એક બાકી હોય થઈ ગયું છે. અહીંયા છે ઉપર અને જામફળ ને એવું પાકવા માંડ્યું છે. તો આ રીતની હવે સિઝન પ્રમાણે, વૃત્ત પ્રમાણે બધું પાકવા માંડે. ને જો આપણે કટિયા બોર ખાવા જવાનું છે બાકી ત્યારે, અને ગાવું છે એ વાટ જોઈ રહ્યું છે, તો એને પાણી પાવાનું છે. તો હાલો પાણી બાણી પાઈ દેવી. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જ જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે 11:30 ને 11:30 આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું. તો ભાઈ લાઇટ વહી ગઈ હતી, એટલે ભાઈ જો આને કીધું કે એ રીતે વાડી આવી ગયા છે ને, તો સરસ મજાના ભાઈ ગલગોટાના ફૂલ આવી ગયા છે.
એ થોડોક આછા પીળા છે અને વધારે પીળા છે. એ હે ગુલાબ. એ તમે જ કોઈ દી નહીં જોયું હોય, લગભગ જોયું જ હશે મારા ખ્યાલથી. ગુલાબથી તો બધા પરિચિત જ હશે. તો આવડી મોટી છે ભાઈ ગુલાબડી. પહેલાં તો જો કે એક જ ડાળખી વાવી હતી, કેવડી ખબર હે? દેખાડું. આવડી અહીંયાથી તો બસ આવડી એક જ ડાળખી વાવી હતી. આ કેટલા ખબર છે? 2 વર્ષમાં આવડી થઈ ગઈ. કેવડી? 2 વર્ષમાં આવડી. તો એમાંથી ઘણીવાર મેં કાપી નાખી, મારા પપ્પાએ કાપી નાખી. અને આજે જો આ રીતના કંઈક ગુલાબમાં ફૂલ આવેલા છે. સવારે તોડી લીધા હતા. બાકી સરસ મજાનું ભાઈ પડવું વવાઈ ગયું છે. આમાં આપણે અહીંયા લસણ વાવવાનું છે. આ રીતનું કંઈક કાર્યક્રમ છે આજ, બરાબર છે. તો આજે તો લગભગ ભાઈ લાઈટ પાળી ક્યાંય છે હીરામાં, કેમ કે હને હવાની નકરી લાઇટ જ વહી જતી હતી, બરાબર છે. લાઇટ વહી જતી હતી ને એટલા માટે હને પછી કીધું કે વિચાર્યું કે ભાઈ વાડીએ વ્યા જઈએ, બરાબર છે. તો ભાઈ વાડી આવી જશે ને અત્યારે હને અમે એવું થયું કે વાડીએ પૂજ્યા ને કે લાઇટ આવી ગઈ, બરાબર. પછી આજ લાઇટ હને નકરા ઝટકા ઝટકી ચાલુ રહેશે, બરાબર. તો ભાઈ લાઇટ આવે વહી જાય, આવે ને વહી જાય, આ રીતનું થાય છે. એટલે કીધું ભાઈ વાડીએ વેજે, વાડીએ તો કંઈક કામ થાય, બરાબર છે. તો વાડીએ આવી જાય. સાંજે પાછું એક જગ્યાએ સઠ્ઠીમાં જવાનું છે. સઠ્ઠીમાં થઈને પાછું રાત પાળે ખેવાની. આજ આ રીતનો કાર્યક્રમ છે આજનો, બરાબર છે. તો ભાઈ કઈ રીતનો શેડ્યુલ આખો સેટલમેન્ટ થાય છે ને એ જોતા રહેજો, બરાબર છે. તો આને બતાવી દે રીતે જો 3-4 રાંબોડી એક જ લાઈનમાં છે. તો હને બોર થાય ને ત્યારે પાકશે ને ત્યારે હું બધાને કહીશ. અત્યારે જો ભાઈ બોર આવી ગયા છે આ રીતના, કેટલાય બધા આવ્યા છે પણ લોન લગભગ મને ઓછા લાગે છે, કેમ કે જોઈ દર વખતે ફાલ આવતો હોય ને એ રીતનો ફાલ આ વખતે છે નહીં, બરાબર છે. પાકશે ને ત્યારે હું તમને બધાને ફરીવાર કહીશ કે ભાઈ જેને ખાવા હોય ને એ આવતા રહ્યો. અને આને જો ભાઈ કરી દીધું છે પાણી પાવાનું ચાલુ. સરસ મજાના બધાને પોતળા પોતળા ઢળીને પાણી પાવાનું કરી દીધું છે ચાલુ. તો કાંઈ વાંધો નહીં, હાલો હું હે ને એને થોડીક હેલ્પ કરાવું. હેલ્પ કરાવું. હે એમ બોલ તો મને ખબર પડે. તો ભાઈ કઈ નહીં, એને હેલ્પની જરૂર નથી, બરાબર. તો ભાઈ આપણે આટલું જામફળ વધ્યું ને ખાઈ જઈ. તમે બધા હે ને કન્ટિન્યુ બિના રહેજો. તો ભાઈ સાહેબ જો ઓલા પણ એથી અહીંયા સુધી લહણનો કેરો ખોદાઈ ગયો છે ને એટલામાં જો ભાઈ ગાયનું સાણ પોદળા નાખવાનું ચાલુ થઈ ગયું છે ને જો પોદળા તગારું લઈને આવી ગઈ છે ને તો કરી દીધો ખાલી. થાક લાગે છે? ઓય ઓય, હવે બોલતી નથી. આવું છે જો અહીં ઢગલો કરીને ભાઈ.
તો ભાઈ કાંઈ વાંધો નહીં હે ને, એટલામાં હે ને હવે અહીંથી જો અહીં સુધી પોળું કરી દીધું. હવે આમાં હે ને પોળું કરી દઉં, બરાબર છે. અને જો મારા હાથમાં આવી ગઈ છે તો ખપાળી, તો કાંઈ વાંધો નહીં હે ને, એટલામાં હે ને ખાતર પોળું કરીને પછી લહણ વાવી દેવી, બરાબર છે. એટલે મીન્સ કે સોંપી દેવી, બરાબર. અહીં ઓલા પણ જો ઓલું તગારું રહ્યું ને ત્યાંથી લીલું લીલું દેખાતું છે, ત્યાંથી અહીં સુધી ખોદ્યું છે, બરાબર છે. તો એટલામાં લહણ વાવવાનું છે, તો કાંઈ વાંધો નહીં, હાલો એટલામાં ખાતર પોળું કરી દઈએ, બાકી લહણ વાવી દેવી. તો તમે બધા લહણ વાવી દીધું છે કે નહીં, જરા કોમેન્ટ કરીને કહી દેજો. જો આજ તો ભાઈ લાઇટ વહી જતી હતી ને તે આવું કામ કરવું પડે, આવું કામ કરતા થાક લાગે છે ભાઈ, પણ શું કરવું, વાવવું તો પડે, એમાં તો કંઈ હાલે નહીં. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો હે ને ખાતર પોળું કરી દો, તમે બધા કન્ટિન્યુ બિના રહીજો.
તો ભાઈ જો બીજા દિવસે ડાયરેક્ટ મળી ગયા છે, કેમ કે તે દિવસે આપણે જે વાડીનો વ્લોગ હતો કાલે, એટલે કાલ વાડીએ ગયા હતા, પણ કાલ પછી કંઈ ટાણું નહોતું રહ્યું અને આમે તે કંઈ સાંભળતું નહોતું ને. બાકી બીજું આપણે પાછા બીજા નવી નવી ચોલી આવી ગઈ છે, તો એ પણ તમને લોકોને બતાવી દઉં કે કઈ ટાઈપની છે. તો ભાઈ આ ટાઈપની આ આપણે નવી આવી છે. આ ક્રેપટોપ છે, આ રીતનું કંઈક એનું બ્લાઉઝ છે, જો મસ્તીની. પછી એક આ આવડી આ નવી આવી છે, આ રીતની કંઈક પેટર્ન છે. પછી આવડી આવી છે, આ શાયદ તમને લોકો નહીં બતાવી હોય વિડીયોમાં, બહુ કંઈ ખાસ ખબર નથી રહી, નવી નવી આવી છે ને એનું કહું છું. એક આવડી આ છે જો. પછી ક્યાં ગઈ, એક આવડી આ છે અને એક અહીંયા છે. અને ત્રણ ચાર જો ત્રણ ચાર ચણિયા ચોલી છે એ આજે ભાડે ગઈ છે, કેમ કે આજે અમારા ગામમાં મેરેજ છે, તો ઘણી છોકરીઓએ ભાડું દીધું હતું, તો એ તારીખ હતી, તો બે ત્રણ ચોલી છે એ ભાડે વહી ગઈ છે. અને બાકીની અડધી અહીંયા છે, એની તારીખો છે જ તે, જોકે હમણાં થોડાક દિવસ કન્ટિન્યુ છે જ તે, પણ એક દી ને એક દી હજુ કાલ ગઈ, આજ ગઈ છે, બે કે ત્રણ ગઈ છે, હા ત્રણ ગઈ છે. અને હજુ કાલે પણ જશે પરમ દિવસે. તો હમણાં થોડોક ટાઈમ ચાલુ જ છે, પહેલા મહિનાની 19, પહેલા મહિનાની છેલ્લી 19 તારીખ સુધીને આપણે ચણિયા ચોલી છે, તો ત્યાં સુધીને ભાડે જવાની છે. અને આ રીતની કંઈક ચોલી છે, તો તમારે લોકોને કોઈને લેવી હોય તો કહેજો. અને બાકી તમને લોકોને ખબર તો છે અમારે કટલેરીનો સામાન. તો હવે આપણે ગ્રાહક પણ આવવા માંડ્યા છે અને હશે કૃષ્ણ ભગવાન, તો ભાઈ દર્શન કરી લ્યો, બરોબર ને? અને અત્યારે શાયદ તમને ઢોલ ને શરણાઈ ને એવું પણ સંભળાતું હશે ને કદાચ નહીં સંભળાતું હોય તો અહીંયા મેરેજ છે બાજુમાં જ તે અમારે, જોકે આહિરમાં છે, એટલે ના જાનું એને સાંજના તોરણ હોય તો અત્યારે જાનું આવી છે, તો વરઘોડો સડ્યો છે, એવું બધું ચાલુ છે. અને બાકી કાલે આપણે પણ જવાનું છે એક જગ્યાએ, તો કઈ જગ્યાએ જવાના છે એ તમારે જાણવું હોય તો કન્ટિન્યુ બને રહેવું પડશે. અમારો વિડીયો છે એ કાલનો વ્લોગ અમારો એ તમારે જોવો પડશે ને. કાલ તો ફૂલ ધમાલ, બહુ જ મજા આવવાની છે, કેમ કે આપણે ભાઈ એક ગામત્રે જવાના છે કા. અને આ જો એ મને એમ કહેતો તું મને વીડિયો ન લેતી, તોય મેં લઈ લીધા કા. હું લે તમારે વીડિયો નતા આવું?
મને શરમ થાય.
કેમ?
કઈ નહીં, અમારે નથી વિડીયો ઉતારવો, બંધ કરી દેવું છે.
કેમ લે?
બધા કહે છે કે ભાઈ તમે આવું વિડીયો ઉતારો ને આમ ઉતારો ને ફલાણું ઉતારવાનું, કંટાળી ગયા છે.
આ તો કેવા વાળા જ કીધા રાખે, એ બધાને શું છે?
હા, એ તો કાંઈ નહીં, આ કાને સાંભળે ના કાને કાઢ નાખવાનું, બરાબર છે.
બરોબર છે. અમિતભાઈ ની કહેતા હતા એને ઘોડે. આપણને હું એ આમ થોડુંક કે ને તો એના ઉપરથી આપણને પ્રેરણા મળે, આપણને એમ થાય કે આપણી ભાઈ ક્યાંક તો સરસા થાય છે, બરોબર ને?
બરાબર છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, વિડીયો તો બનશે, તો કાંઈ વાંધો નહીં. આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈએ. તો કાલે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.